આપણી સાથે ધારાસભ્ય અનંતભાઈ પટેલ છે. અનંતભાઈ, ઘણા વર્ષો બાદ અધિવેશન ગુજરાતમાં મળવા જઈ રહ્યું છે, ગૌરવની ક્ષણ પણ છે, એક દબાણની વાત પણ છે, તમારા દરેક પર એક જવાબદારી છે, શું વિચારો છો?
જવાબદારી તો વર્ષોથી કોંગ્રેસ પર આ દેશની છે અને આ લોકશાહીને બચાવવાની છે, આ સંવિધાનને બચાવવાની છે. ચોસઠ વર્ષ પછી આ ગાંધીના ગુજરાતમાં, સરદાર પટેલજીના ગુજરાતમાં કોંગ્રેસનું અધિવેશન થવા જઈ રહ્યું છે, ત્યારે અમે બધા જ કોંગ્રેસના કાર્યકર્તાઓ, હોદ્દેદારો ગૌરવની લાગણી પણ અનુભવીએ છીએ અને એક કોંગ્રેસના કાર્યકર્તાઓમાં નવી ઉર્જાનો સંચાર થશે. એક જે ડરનું રાજકારણ ગુજરાતમાં ચાલી રહ્યું છે એમાંથી લોકશાહીની કઈ શ્વાસ આપવા માટે રાહુલજી, ખડગેજી અને આખી ટીમ આવી રહી છે, ત્યારે અમે તમામ કાર્યકર્તાઓ, હોદ્દેદારો ખડે પગે તેમને આવકારવા માટે થનગની રહ્યા છે. બધી જ કામગીરી પૂરી થઈ ગઈ છે. હવે અગિયાર વાગ્યેથી સીડબ્લ્યુસીની મિટિંગ જે થવાની છે એની અમે રાહ જોઈ રહ્યા છે, રાહુલજીની રાહ જોઈ રહ્યા છે, ખડગેજીની રાહ જોઈ રહ્યા છે.
આપ આદિવાસી વિસ્તારથી આવો છો, આદિવાસી વિસ્તાર, આદિવાસી સમાજ એક કોંગ્રેસની કોર વોટ બેંક રહી છે. આજની સ્થિતિ થોડી અલગ થતી જોવા મળે છે, જેમ કે આમ આદમી પાર્ટી પોતાનો વિસ્તાર થોડો થોડો વધારી રહી છે, ભારતીય જનતા પાર્ટી પણ અમુક બેઠકોમાં ધીરે ધીરે આગળ વધી રહી છે, જીતી રહી છે. આદિવાસી બેઠકોને લઈ, આદિવાસી સમાજને લઈને શું કોઈ વાત નક્કી કરવામાં આવશે, કઈ આગળની સ્ટ્રેટેજી નક્કી?
આઝાદી પછી આટલા વર્ષો સુધી સત્તાવીસ આદિવાસી સીટમાંથી સૌથી વધારે આદિવાસીની સીટો જીતવાનું કામ માત્ર કોંગ્રેસે કર્યું છે. પરંતુ આ વખતે બે હજાર બાવીસમાં ડરાવવાની, ધમકાવવાની, લોભ લાલચની રાજકારણને કારણે અને એક આમ આદમી પાર્ટીએ જે વોટમાં ભાગલા પડાવ્યા છે કોંગ્રેસના, એના કારણે થોડી બેઠકો ઓછી આવી છે. પરંતુ આદિવાસી સમાજ એ હંમેશા કોંગ્રેસને વરેલું રહ્યું છે. આદિવાસી સમાજના માટે કોંગ્રેસે નવા નવા કાયદાઓ આપ્યા છે, અધિકારો આપ્યા છે, હક્કો આપ્યા છે અને એના કારણે આદિવાસી સમાજ હર હંમેશા કોંગ્રેસની સાથે રહ્યું છે અને રહેશે.
સામાન્ય રીતે દરેક અધિવેશનના એક એજન્ડા હોય છે. આ વખતેનું જે અધિવેશન છે ગુજરાતનું, શું એજન્ડા છે, શું ચર્ચા કરવામાં આવી?
ન્યાયપથ જે અત્યાર સુધી ભાજપના રાજમાં અન્યાય થાય છે, એ ખેડૂતો સાથેનો અન્યાય હોય, એ બેરોજગાર સાથેનો અન્યાય હોય, એ મહિલાઓ સાથેનો અન્યાય હોય, એ વિદ્યાર્થી સાથેનો અન્યાય હોય, એના માટેનું આજની બેઠક ન્યાય મેળવવા માટેનું છે. એટલે કે ન્યાય પથની આ બેઠક છે. દરેક લોકોને લોકોને સમાજમાં સરખી હિસ્સેદારી, નોકરીમાં સરખી હિસ્સેદારી, વિદ્યાર્થીઓને ભણવામાં, શિક્ષણ લેવામાં સરખી હિસ્સેદારી માટેનો આ ન્યાયપથ છે અને ન્યાયપથ સાથે અમે લોકોને જોડી રહ્યા છે.
એક વાત એ છે કે થોડા દિવસો પહેલાં જિલ્લા પ્રમુખ અને દસક શહેર પ્રમુખ ગયા હતા દિલ્હી. મલ્લિકાર્જુન ખડગે, રાહુલ ગાંધી સાથે એમની ચર્ચા કરવામાં આવી હતી. આખા દેશના સાતસો જેટલા જિલ્લા પ્રમુખોની વાત હતી.
એ આવ્યા બાદ શું ચર્ચા થઈ છે? બીજી વાત એ છે કે રાહુલ ગાંધી આવે છે, મલ્લિકાર્જુન ખડગે, તો શું અહીંના ગુજરાતના ધારાસભ્યો, કોંગ્રેસના ધારાસભ્યો એક બેઠક કરશે એમની સાથે?
કોંગ્રેસના ધારાસભ્યો સાથે આગળ પણ આઠ માર્ચે જ્યારે રાહુલજી આવી ગયા ત્યારે પણ બેઠક કરી, અત્યારે પણ અમે બેઠક કરવાના છે. અત્યારે તો અહીંના ધારાસભ્યો, હોદ્દેદારો યજમાન છે, એટલે અમે એમને મહેમાન ગતિ આપવા માટે અને એમની સેવામાં છીએ. અને જે જિલ્લા પ્રમુખોને દિલ્હીમાં બોલાવ્યા બોલાવવામાં આવ્યા હતા તેનું એક જ કારણ હતું કે હવે કામગીરી કરવાની છે, નવા લોકોને જોડવાના છે અને જેમણે હોદ્દો લઈને કામ કરવું છે એણે જ હોદ્દા પર ટકવાનું છે. જેને કામ નથી કરવું અથવા એમને કામ કામ રાસ નથી આવ્યું, યોગ્ય નથી થતું, એ હોદ્દો છોડી દઈ અને નવા લોકોને, નવા યુવાનોને અંદર જોડીને કોંગ્રેસમાં નવા પ્રાણ, નવા વિચારો આવે એના માટેની બેઠક કરી હતી.
એક વાત એ હતી કે જે લોકો આવ્યા એમણે એવું કહ્યું હતું કે હજુરિયા નીતિ, એટલે કે જી હજુરી નહીં, જેમ કે સારા નેતા હોય, લડાયક નેતા હોય કે જે જનતા માટે લડે છે, જનતા માટે આંદોલન કરે છે, એવા એવા નેતાઓને તક આપવામાં આવે, એ નેતાઓને આગળ કરવામાં આવે, જેના થકી એનો જો જનસંપર્ક મજબૂત હશે તો આપોઆપ મત પણ મળવાના છે. તો તેને લઈને શું પછી ચર્ચા?
એકદમ સાચી વાત છે તમારી. લોકોની સાથે જનસંપર્ક કરી રહેલા, લોકોના પ્રશ્ને આંદોલન કરી રહેલા, સડકથી લઈને વિધાનસભા સુધી એમના પ્રશ્નને વાચા આપવાવાળાને જ જરૂરિયાત છે આજે કોંગ્રેસમાં. અને એવા જ લોકોને કોંગ્રેસ પક્ષ પણ શોધી રહ્યો છે કે ગામડે ગામડે, ઘર ઘર સુધી પહોંચે, લોકોના પ્રાણ પ્રશ્ન, શિક્ષણના પ્રશ્ન હોય, આરોગ્યના પ્રશ્નો હોય, આંગણવાડીના પ્રશ્નો હોય, રોડ રસ્તાના પ્રશ્નો હોય, પીવાના પાણીના પ્રશ્નો હોય, આવાસના પ્રશ્નો હોય, ખેડૂતોને ખેતી લગતા પ્રશ્નો હોય, એ દરેક પ્રશ્નોની સાથે પ્રજા સાથે જાય, પ્રજાના પ્રશ્નોને લઈને સડક પર ઉતરે અને આંદોલન કરે એવા નેતાની કોંગ્રેસ પક્ષને અત્યારે ખાસ જરૂર છે.
છેલ્લા બે સવાલ પૂછી લો. એક સવાલ એ છે કે તમે જુઓ કે રાહુલ ગાંધી ગુજરાત આવે છે તો કેવો સારો માહોલ બન્યો, એક કોંગ્રેસની પાછી ચર્ચા થવા લાગી, હવે કોંગ્રેસની ચર્ચા સત્યાવીસ સુધીની થવા લાગી છે. તો શું ગુજરાત કોંગ્રેસના નેતાઓ, વરિષ્ઠ નેતાઓ એવી ભૂતકાળમાં માગ કરી ચૂક્યા છે કે તમે આ પ્રમાણે આવો અથવા તો અહીં ડેરા તંબુ નાખીને બેસી જાઓ સત્યાવીસ સુધી, ફરક તો પડશે?
બે હજાર સત્તાવીસ ઘણું દૂર નથી. બે હજાર સત્તાવીસની રણનીતિ અને તૈયારી કરવી હોય તો અત્યારથી જ ગુજરાતની પૃષ્ઠભૂમિ સમજવાની ખૂબ જરૂર છે અને કેન્દ્રના કોંગ્રેસના નેતાઓ અત્યારથી જ આ પૃષ્ઠભૂમિને સમજવા માંગે છે અને ખરેખર સમજી પણ ગયા છે. અને એ સમજીને જ્યારે બે હજાર સત્તાવીસમાં ઉતરશે ત્યારે સૌથી વધારે સારામાં સારા મતો પણ લઈ શકશે અને સારામાં સારા ધારાસભ્યો પણ ચૂંટી શકશે.
છેલ્લો સવાલ પૂછવો છે કે તમે આમ આદમી પાર્ટીની વાત કરી, કડી અને વિસાવદર આ બંનેની પેટા ચૂંટણી પણ આવી રહી છે. પોતે ધારાસભ્યો છો, બેઠક થતી આપને તો જાણ હશે જ તે કે આ વખતેની સ્થિતિ શું છે. શું લોકસભામાં જે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસનું ગઠબંધન થયું એવા સંબંધો આજની તારીખે છે, અથવા તો શું ગઠબંધન નહીં થાય તેવી?
ગઠબંધનનું જે પણ નિર્ણય લેવાનું હશે તે અમારું શીર્ષ નેતૃત્વ લેશે અને આમ આદમી પાર્ટીના વિરોધમાં લડવાનું હોય તો પણ અમે તૈયાર છે, આમ આદમી પાર્ટીની સાથે લડવાનું તે પણ તૈયાર છે. એનું જે પણ તૈયારી કરશે એ શીર્ષ નેતૃત્વ કરશે.